નમસ્કાર, હું છું બ્રિજરાજસિંહ ઝાલા અને આપ જોઈ રહ્યા છો Official kshtriya Rajput samaj gujrat. વાત કરીએ તો દેવાયતભાઈ ખવડ દ્વારા હુમલો કરવામાં આવ્યો, ત્યારબાદ દેવાયતભાઈને પોલીસ પકડ ગોતી રહી છે. તેઓ પોલીસના હાથમાં આવતા નથી અને એક તરફ મેઘરાજસિંહ જેઓ સતત વિડીયો વાયરલ કરી રહ્યા છે અને તેમણે જ ધમકી આપી રહ્યા છે. તો ફરી એકવાર તેમણે એક વિડીયો બનાવ્યો છે અને તેઓ એ વિડીયોમાં દેવાયતભાઈ ખવડને સલાહ પણ આપતા હોય છે, સાથે સાથે ધમકી પણ છે અને ઘણું બધું છે. તો આપણે વિડીયોને જોતા પહેલાં એક વાતની હું અહીં સ્પષ્ટતા કરવા માગું છું કે આપણે જે કાંઈ પણ વિડીયો મૂકીએ છીએ તે કાંઈ વિડીયો આગળ સાંભળો, તેમાં તથ્ય છે તે આપણે પુષ્ટિ કરતા નથી. માટે આ વિડીયોને આપણે માત્ર જોવા ખાતર જ જોવો. તે વિડીયોમાં કોઈ તથ્ય છે કે સ્પષ્ટ વાત હોય તેવું આપણે કંઈ પુષ્ટિ આપણા માધ્યમથી આપણે નથી કરતા, એટલા માટે આ વિડીયો આપણે આગળ સાંભળીએ.
હમણાં આપણે શાંતિથી વાત કરતા હતા બધા જોડે કે આજે મેં ઇન્ટરવ્યૂ જગદીશભાઈ મહેતા સાહેબનું, એમને વાતમાં સારું બોલે છે કે લોક સાહિત્ય જે યુવાનોને સલાહ આપે છે, જેનું સાંભળીને યુવાનો કરે છે, તો અહીંયા સ્ટેજ ઉપર એ મોરે મોરે બોલે છે. આ શબ્દ દેવાયત એક જ બોલે છે કલાકારમાં. માયાભાઈ આહિરે કોઈ દી નહીં બોલ્યા, બીજરાદાન ગઢવી નહીં બોલ્યા, અકાબા ગઢવી નહીં બોલ્યા, કોઈ કાંઈ કોઈને મારવાની વાત સ્ટેજ ઉપર આ લોકો નહીં બોલ્યા. બોલ્યો કોણ? દેવાયત ખવડ. વાંભરો, એની વાત કરું, 2000માં ગાવા જતો હતો, બરોબર? એની જોડે સગડાના પૈસા નતા અને અહીં તો જીવ્યા ચાંદી જન્મ થયો તારના ચાંદીના સડા પહેરી, હમરો. એટલે એવી વાત નહીં. અને તું જે દેવાયત કરવા માંગે, જે કાઠી ડાયરાના ક્ષત્રિય સમાજના હામ સામે કરવા માંગે છે, તો આ જીવનને જીવ્યા ચાંદી જન્મ થયો તારના ચાંદીના સડા પહેરી, હમરો. એટલે એવી વાત નહીં. અને તું જે દેવાયત કરવા માંગે, જે કાઠી ડાયરાના ક્ષત્રિય સમાજના હામ સામે કરવા માંગે છે, તો આ જીવન નહીં થાય. કારણ કે જે તે સમયે ભાવનગર ઠાકોર સાહેબે તે હામે બેહીને એવું કહી દીધું હતું કે કાઠી ડાયરો, ક્ષત્રિય સમાજ કે બીજી વાત આ રજપૂત સમાજ, કારડિયા સમાજ, બધું અમે જ છીએ, અમારું છે, આ બધા ભાઈઓ અમારા છે. અને જગદીશભાઈ મહેતા સાહેબની વાત ઉપર હું તને એક બીજી વાત કરવા માંગુ છું. દેવાયત, આ તે જે કર્યું, તારામાં શરણાગતિ હોવી જોઈએ. તે તું સરસ્વતીનો ઉપાસક છું, બરોબર? તો તારામાં શરણાગતિ હોવી જોઈએ. શાંત બેઠો છું, ભક્તિ કરું છું મહાદેવની, મહાકાલની, મારે માતાના હમ, મને ભક્તિ કરવા દે. હું હવાર હાજ એ કરું છું. બાકી તને એવું લાગતું હોય કે તને મૂકીશ એમ, અને તને સામે ના જવાબ આલું તો મને ક્યાં જૈન.
છોકરા ઉપર શું હાથ ચલાવ? તું તાલાલામ જા, જુનાગઢમાં જા અને તું કે મારો એરિયા. તારો જુનાગઢમાં ચાલી એરિયા થયો? એ ક્ષત્રિયોનો ને કાઠીનો એરિયા છે, તારો એરિયા નહીં. અને તું ચા કાઠી છું? હારા ફરેલા. અને તું જ એફિડેવિટ છું મારા હારા. કાઠી દરબાર આવો હોય? એટલે કાઠી દરબાર આવો હોય?
ના હોય ને, સામે સાથે ઘા કરે.
હોય? કાઠી દરબાર હામી સાથે ઘા કરે. આવા કાઠી હોય? અરે કાઠી જેવા હોય, કાઠી નમન કરે. કાઠી ભોજનમાં ધૂળ નાખીને ખાય એવા કાઠી હોય. અને તું તો દેવાયત ખવડ. કાઠી હોય? મારા કાઠી સમાજમાં મારો મિત્ર છે, બધા છે, પણ મર્દો તું તો જો જડબું ના ફેરવી નાખું ને તારું તો મને કહેજે. માતાજી નામ. મને તો એવી મજા આવે છે ને તારે. તે ઘા કર્યો ને છોકરા ઉપર કર્યો. સમજો? મને એવી મજા આવે છે, તે ઘા કર્યો, છોકરા ઉપર કર્યો. તને તો દેવાયત, તને તો હું અમદાવાદે નહીં રહેવા દઉં, સુરનગરે નહીં રહેવા દઉં, નહીં રાજકોટ રહેવા દઉં. તને ગુજરાત ના મૂકું તો કે તને બધું મજાક લાગે છે? આ બધું તને મજાક લાગી? હે? ત્રાહિમામ સી અમે, ત્રાહિમામ. મસ્ત હરિદ્વાર પૂજા કરતો હતો, ઋષિકેશ જ્યો, ગંગા ઘાટે મહાદેવની પૂજા કરતો હતો, મહાકાલના શરણતો હતો. પછી ચા જતો ભાઈ?
હા?
ઉજ્જૈન જો ને?
ઉજ્જૈન તો આપણે આઈ ગયા હતા.
ઉજ્જૈન જ્યો, પછી હું બીજે ક્યાં ગયો કહું? ઓમકારેશ્વર. ઓમકારેશ્વર ગયો ને? ઓમકારેશ્વર પૂજા કરી, આ ત્રણ ત્રણ માળા પહેરી, દારૂ મૂકી દીધો એક મહિના, દારૂ બારૂ પીતો નહીં. પણ મને આજ બપોર સમાચાર મળ્યા કે ધ્રુવ ઉપર તે હાથ ઉપાડ્યો દેવાયત ખવડ. તને શું લાગે? આ માળા પહેરી એટલે સુધરી ગયું? જેટલો સુધર્યો છું ને એટલો બગડેલો જ છું. હા, આ જેટલો સુધર્યો છું ને એટલો બગડેલો છું, યાદ રાખજે. શેફા ફાટી જવાના તારા. દેવાયત ખવડ, તું પ્રોગ્રામ કરી બતાય. હો? તું પ્રોગ્રામ કરી બતાય એ વાત તો સાઈડમાં છે, તું જીવી બતાય ને. હમ? તું જીવી બતાવજે. પછી તને પાડી જ દેવાનો છે. માતાજી નામ, તને છોડવાનું નહીં. મસ્તીમાં મારવાનો તમ ચેવો મસ્તીમાં, મજાક મસ્તીમાં. હું તો મારી મોજમાં ફરતો હોય ગાડીમાં અને મોજમાં ફરતો ફરતો તને મારીશ. હો? એટલે એ તારો વિષય તું તારો કરી રીતે કરી લેજે ને તારું રેકોર્ડિંગ કરી લેજે. બાકી તને મસ્તીમાં મારવાનો ને મસ્તીમાં મોજમાં જ મારવાનો. હા, તે મારા ભત્રીજા ઉપર હાથ ઉડાડ્યો છે. મારો ભત્રીજો 20 વર્ષનો છે ધ્રુવ.